ગોડો ચોકણી આવ્યો ગોડો.
હલતો નહીં, હલતો નહીં, હલતો નહીં, હલતો નહીં, હલતો.
અરે ગોડો એવો આવ્યો, આપણને ખબર પડતી નહીં. આ ગોડો ચોકણી નીકળી પડ્યો આવો ના આવો.
લે, આ ફોન બંધ પડતી છે.
શું કરે યાર? આ ગોડો ચોકણી નીકળી પડ્યો.
ઓ બાપરે,
ઓ બાપ, આ ગોડો બાપરે બાપ, પછી નીકળી જવા દે હવે મને.
લો.
એ ચિયો હલે, ચિયો હલે, એ અલે આ મારા છોકરા લુગડા લઈને જતો રે લ્યા. ગોડો કુ એ ભોરે લ્યા. લે છોકરો એક તો ગોડો હા, લુગડો હોય ખોખામ ચો મિલીને જતું રહેવાનું આવે હલે. એ ભોરે લે, એ ભોરે લે, લે વાપરતો નહીં ખુ લે. અરે ઉભો રે. એ
મારા ડોસી એકલી ઘેર છે, પણ પેલો ગોડો ચમકા જ્યો છે. મને હોમાં થયો ને તો એકલે બીવા હ અને જવા દે. એ પેલો હોમાં આવ્યો લ્યા. એ મને છોડી મેલ યાર, મને છોડી મેલ.
એ બોરે બોરે
અલ્યા ઉભો ઉભો.
બોરે બોરે બોરે.
એટલે પણ હવે વના છે ને, આ કોક લાગે છે હવે ગોડો થઈ ગયો. મારે ચેરે ખાઈને એવો આ પડ્યો છે, મારે કોક કરવું પડશે હવે. અરે નકલી બંદૂક લઈને બેઠો હો ને, મારે બંદૂક મારે ને ખાલી ખાલી મરી જવું પડશે મારે હવે. એ તો ગેમમાં એ કોક રમે ખેલ આયા નવા એટલે એને.
તું મને કઈનો દોડાતો તો અમારે એક કી બાકી ચિકન ડિનરમાં.
હા લે મારી દે.
કઈ ના મને દોડા હતો. હવે એક કિલ બાકી છે, ચિકન ડિનર થઈ જાય. તમે જુઓ.
બંદા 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 બંદા.
બંધો બંધો કરે છે પણ કોઈ દેખાતું નહીં. આ લેબુજી ચોક દેખી ગયો લાગે હો, લાગે લેબુજી દેખી ગયો એટલે લે એ લેબુજી ગોડો ગોડો લેબુ.
કેશવ શું કહેતો હતો શિખર ગોડો ગોડો? હે, કોઈ સમજણ ના પડી કેશવ શું કહેતો હતો? એ ગોડો એટલે શું? પણ પણ એ કહેવા રહેતો નહીં હરખી રીતે, ખાલી બૂમો પાડીને જતો રહે.
બંધ બંધ બંધ, કે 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 બંધ બંધ બંધ, કે કે કે.
એ ચિયો હેર્યા એટલે ઓ બંદા બંદા વાળી જાવ.
કાકા
લલ્લુ, એ લલ્લુ, શું થયું?
કાકા કાકા, તમને કોઈ થયું નહીં?
એટલે હું તો ઊંઝો છું, મને શું થાય?
કાકા, માં પગ, માં પગ, માં પગ, ના, માં પગ, માં પગ.
શું પગે કરડ્યું? એટલે એટલે કશું થયું નહીં, ઊંચકી ઊંચ. એટલે તો આખો દાડો કોમે ધંધે જઈએ છે ને તમે એક તો ઊંઘવાય જતા નહીં. આખો દાડો શું બેક બેક કરો છો?
બે પગ, બે.
શું બે હા, તમે તો આખો દાડો ઊંઘવાય દેતા નહીં. તો મજૂરી કરી કરી મરી જાય, તમે તો હમી તો ઊંઘવા તો દો. શું બગાડ્યું મેં તમારું? તમે તો નિહાલ જઈને ખડીક વાર ભણીને આવતા રહો ઘેર, અમાર તો આખો દાડો મજૂરી પાવડા ફૂટવા પડી છે.
કાકા, હું મને નિહાળ જ નહીં જાતો.
હમ હા, ચમ તારા પર શું દુઃખ આફત પડી તારા પર તે તું નિહાલ નહીં જતો?
પેલું હું હે ને ભાઈબંધો હંગાત ગોદરે PUBG રમવા બેસી જતો, હું ફોને લઈ જતો હંગાત.
મેં તારા માટે શું નહીં કર્યું કે તે મારા ફાન કાકા મને આ લઈ આલો તો મેં તને આ લઈ આલ્યું, કાકા મને પેલું લઈ આલો મેં તને પેલું લઈ આલ્યું, અને રહી જતો તો મોબાઈલ લઈ આલ્યો તો તું તારા તારા જેવું જ કરી દે.
આખો દાડો પબજી પબજી પબજી, તાર તું એમાં ને એમાં તો પબજી ગયો. આ રાતે તું બેકડો ચમ? તું મને કે હેડ હવે
બેહો તમે, હું કહું કાકા, બેહો તમે.
શું કરવાનું કે મારે?
કાકા, હું પબજી ના સપના બેસી ગયો હતો. પછી મેં કેશોભાન માર્યા, ગોળી મારી દીધી કેશોભાન.
એટલે કેશવભાઈ તો અત્યારે તારા ફાન અડધી રાતે આવી ગયા.
પછી તમે મને દેખાણા ને, પછી હું ધાબા પર આવી, પછી આપણે બંને ધાબા પરથી ભૂસકો માર્યો, પછી હું ઉઠી ગયો.
તે બાપને ના છોડ્યું, બાપને પબજી લાવી દીધો.
કાકા, સપનું હતું, શું કરું?
તમારું સપનું તો મને જીવતે જી મહી નાખશે. અમે તો અમે તો રૂંજી કહેતા નહીં, તમે તો તરત જ પબજી જશો.
કાકા, આજથી હવે હું ફોન નહીં લઉં, હવે ભણવામાં ધ્યાન આલે.
એટલે ફોન ન તું હાથ અડાડી તો તારા હાથ પગ ભાજી નાખ્યો. હવે તો લાજુ ફોન લાય, ફોન લાય.
ફોન તો ચાર્જિંગમાં લીધો કાકા.
હવે ફોન ન તું અડતો નહીં હો, નકર મારાથી ભૂંડું કોઈ નહીં પાવું, સમજી લેજે.
હા હા
તને મેં ભણવા માટે ફોન આલ્યો તો, તને આ પબજે બબજે રમવા માટે ફોન નતો આલ્યો મેં.
હા હા કાકા, હું નહીં, હજુ મારથી ભૂલ થઈ ગઈ, હવે તમે પબજી ડિલીટ મારી દેજો.
અલા તારા સપના પગ ભાજે ને હું રિયલ ભાજી નાખ્યું એટલું યાદ રાખજે. ફોનના હાથ અડતો જોઈ ગયો ને તો તારા હાથ પગ ભાજી નાખ્યું.
હા.
હોવી જા. આખો દાડો બેક બેક ને બેક બેક પબજી જાહો, એક દાડો પબજી જાહો. બાપના જેવો મોનો.
આ મારું પાંચસો પાટણ. હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમારો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. જેમ કે આજકાલના છોકરો ભણતા નથી પણ ફોન વધારે ઉપયોગ કરે છે. અમારા અર્થ એટલો હતો કે મા બાપને વિનંતી કે છોકરાને બહુ ફોન ના આપવો, એને ધ્યાન આપવું, છોકરો શું કરે છે શું નહીં કરતો, કરે છે શું નહીં કરતા એ ધ્યાન રાખવું. અને મારો ખુદનો દાખલો છે, હું ગેમો રમી રમીને હું ખુદ દસમાના દસમામાં નપાસ થયેલો છું. તો આ વિડીયો ખાલી અમારો મનોરંજન માટે છે અને અમારો વિડીયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયોમાં ચેનલમાં તમે નવા હોય તો અમારી રાજા રામદેવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.